ગાંધીધામના નેક્સસ ક્લબનો ગેરકાયદે કબજો પચાવી પડવાના મામલે બે આરોપીઓની ધરપકડ એસઆરસીના ડાયરેક્ટર હરીશ કલ્યાણી અને સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ મૂલચંદાણીની કરાઈ ધરપકડ છવ્વીસ જાન્યુઆરીના ગાંધીધામ એ ડિવિઝનમાં થયેલ ફરિયાદને લઈ કાર્યવાહી કરાઈ ગુનાની તપાસમાં બંને આરોપીની સંડોવાણી સ્પષ્ટ થતા પોલીસે મૂડી રાત્રે ધરપકડ કરી એસઆરસી દ્વારા લીઝ પર આપેલી નેક્સસ ક્લબની પાર્ટનરશિપ અને સંચાલન બોગસ આધાર પુરાવા થકી બળજબરી પડાવી ફ્રોડ કર્યાની નોંધાઇ હતી ફરિયાદ આપણે હાલ જે નેચર ક્લબ દ્વારા જે બોગસ જે દસ્તાવેજ છે એના ખાસ કરીને બે આરોપો પકડે છે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ ફરિયાદી સુભાષ પ્રસાદ સ્વામી દ્વારા ગાંધીધામ ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ રજિસ્ટર કરવામાં આવેલ જેનો સાર જોઈએ તો ફરિયાદી ની પેઢી સ્પાર્ક હોસ્પિટલ ઇવેન્ટને એસઆરસી દ્વારા સિંધુભવન કોમ્પ્લેક્સ ત્રીસ વર્ષ માટે ભાડે પેટે આપેલી હતી ત્યારબાદ ફરિયાદી જે સુભાષ પ્રસાદ સ્વામી છે તેને આરોપીઓ જીલ જીતુ ચંદાની તેમજ ગુલ દરિયાની દ્વારા ફરિયાદીને વિશ્વાસમાં લઈ ગુના કાવતર રચી સિંધુભવન કોમ્પ્લેક્ષ નામની જે મિલકત છે એને અપ્રમાણિક પડે પચાવી પાડવાના હેતુસર ખોટા ભાગીદારો કરાર બનાવેલા અને એ આધારે ફરિયાદીની જે ભાડાપેટે જે સિંધુભવન કોમ્પ્લેક્ષ મળેલ હતું તેને પોત આરોપી દ્વારા ખોટી રીતે પચાવી પાડેલ હતું જે બાબતે ફરિયાદ દાખલ થયા બાદ

હાલમાં પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસ ચાલુ મળશે આગળ જતા તપાસ દરમિયાન બીજા કોઈ આરોપીઓનો રોલ આવશે તો તેમના વિરુદ્ધમાં પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે